પણ છકડો આ સાઈડ આપશે નહીં, સાઈડ કાપશે ને આખી જિંદગી ઠુક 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 ઠુક. આ અમને ઘણા સકડા ભટકાયા છે, તોય અમે આંકીએ છીએ ધક્કો મારી. એટલે એવું કંઈક થાય ને તો ટેન્શન ન લેતા, પણ જિંદગી પૂરી કરજો બાપ. કારણ કે માઇક સારા હોય તો અમને ગાવાની મજા આવે, અને વાઇફ સારા હોય તો જિંદગી જીવવાની મજા આવે સાહેબ. વાઇફ એટલે આપણે, મને એક જણ કે વાઇફ એટલે શું? મેં કીધું પત્ની. વાઇફ એટલે ઇંગ્લિશમાં વાઇફ કહેવાય, ગુજરાતીમાં પત્ની કહેવાય. મને કે પત્નીને પતિ કેમ કહેવાય? મેં કીધું જે લગ્ન કરે ને, જે લાવે પત્ની, એ જાય કાંઈ માટે પતિ. એ પતિ જ ગયો હોય બચારો, કઈ કામનો રહ્યો જ ન હોય. અને જોજો પરણેલા તો છે ને હસી નહીં શકતા બચારો, આમ જ બેઠો હોય. અને ભૂલે ચૂકે ભાઈ જો હસી ગયો તો રહોડામાં વારો ચડે, બહુ રાતે ખી ખી કરતી રહે. એટલે બચારાનો અવાજ દે. અને પુરુષો ગમે એવો મોટા મોટી મૂછો હોય, પુરુષોનું ક્યાંય હાલ્યું જ નથી. ઘરમાં હાલે બહેનો નો. હા, અમારા ઘરમાં એ જ છે. હું મારી જ વાત કરું, બીજાની વાત ન કરું. બધા કે ઘરમાં મારું ચાલે, ઘરમાં મારું ચાલે, ઘરમાં મારું, પણ આપણે ભાઈઓ છે ને ખાલી હપ્તા ભરવા જ પેદા થયા છે. હા, સાચી વાત કરી દો, હપ્તા સિવાય આપણી પાસે બીજો કઈ ઉપાય છે નહીં. તમે જોજો, 12મું ધોરણ પાસ કર્યું હોય એટલે સીધા નોકરી લાગે ને એટલે તૈયાર, જેવી નોકરી લાગી એટલે જોવાનું ચાલુ થઈ જાય, મારો છોકરો નોકરી લાગી ગયો, હવે એને જયડું ભટકાડો. અને એવું જયડું આવે. હા હા, જેને જેને ચોટ્યા જોઈડાને પૂછજો તો કેટલા કોટા વાગ્યા બિચારા. હા હા, અમે બોલો પ્રોગ્રામ ના હોય ને તો રાતે ઘેર નહીં રહી શકતા. કોઈ ભજન ગોતી, ક્યાંય ભજન છે, ભજનમાં ના આવી જાય. હું કામ 4-5 કલાક બહાર રહીએ, થોડુંક તો માઇન્ડ ફ્રેશ છે. ઘેર નતો કહેતા. આ કલાકારોની જિંદગી છે. અમારે બૈરું કે હું તો કે ભગવાનને ઉપર જઈશ ને મરીશ ને તો ભગવાનને પ્રાર્થના કરીશ. મેં કેવી? તો કે આવતા જન્મમાં મને કૂતરી બનાવજો, ભૂંડડી બનાવજો, ગરુડી બનાવજો, ગરોળી બનાવજો, જે બનાવે બનાવજો, પણ કલાકારની બૈરી તો બનાવતા જ નહીં. મેં કહ્યું કેમ આટલી બધી કંટાળી ગઈ છું? મને કે રાજ્ય એક દાડો ઘેર ના હોય, રાત પડી નહીં, પેટી લઈને નીકળ્યો નહીં. હવે હોળીન દાડે ઘેર હોય તો હોળીન દાડે કે હેડો ફરવા, ફરવા લઈને જઈએ તો કે શું જોવાનું, જઈ જોવો તો ભડકા થતા હોય. મેં કીધું બકા તારે ભડકા એટલા માટે બતાવો છો, તું 12 મહિના અમને ભડકાવે છે તો હું એક દાડો તો હે. પણ માતાઓ બહેનો છે ને તો શક્તિ છે જયસિંહભાઈ, હું તો કાયમ કહું છું, માતાઓ બહેનો શક્તિ છે સાહેબ. એક ભાઈ ઉભા થયા, મને કે બહેનો શક્તિ તો આપણે કોણ? મેં કહું આપણે સહન શક્તિ, સહન જ કરવાનું. તમારો દીકરો ક્યાં છે? આ 12મું ધોરણ પાસ એવું? વાહ, સરસ છે હો, રૂપાળો છે. એક જ છે કે બીજો છે? હા, એટલે તને ખાસ ટકોર કરવા આવ્યો છું આજ. આ ધક્કો ખાધો એને તો આની હાટુ આવ્યો છો, બીજા કોઈ માટે નથી આવ્યો, આની માટે જ આવ્યો છો. કારણ કે હજુ તારે ભણવાનું બાકી છે ને. હે, પરણેલા પસ્તાય અને વાંઢા રાજી થાય, એ કુદરત તારી કળા કોઈથી કળી ના કળાય. અમને પૂછજો બાપ, હું કામ ઉતાવળો થાય તો? હે અમદાવાદભાઈ, પરણવામાં ઉતાવળ ન કરાય. પહેલી બીજી ત્રીજી જોઈ એટલે બેસી જવાનું. અને બીજું બે હાથ જોડીને વિનંતી કરું છું બાપ, કે મા અને બાપથી જગતમાં મોટું કોઈ નથી. એ મા અને બાપને હંમેશા પ્રેમ કરજો, મા અને બાપની ઇજ્જત કરજો. મા અને બાપને પગે પડી, તમે રોજ પગે ન પડી શકતા હોય તો કાંઈ નહીં, પણ સાહેબ મહિનામાં એકાદી વાર તો બાપની બાજુમાં જઈને બેસજો ને બાપને પૂછજો, બાપ તું ક્યાંથી કમાઈને લાવે છે અને અમારી ફરમાઈશો પૂરી કરે છે. કોક દી તું પૂછી જોજો બાપ. મારી બે હાથ જોડીને વિનંતી છે બાપ, કે જગતની અંદર તમને હાચામાં હાચો કોઈ સલાહકાર હોય, હાચામાં હાચો કોઈ મિત્ર હોય ને, તો એ બાપ છે. બાપથી મોટો કોઈ મિત્ર ન હોઈ શકે અને બાપથી કોઈ સાચો સલાહકાર ન હોઈ શકે. મારી ટકોર છે, દારૂ મૂકીને તમે દૂધડા પીજો ને કરજો હારા કામ, ભાઈઓ મારા સંપીને રહેજો, આ બાપને દુઃખ ના દેજો બાપ. કારણ કે જગતની અંદર જેનો બાપ દુઃખી થાય ને એ સંતાન ક્યારે સુખી નથી થતા બાપ. કારણ કે માં છે ને, માં એ તો તમારી પાસે રોઈ લેશે. માને તમે કાંઈક બોલશો તો માં કોક પાસે જઈને રોઈ લેશે, પણ બાપ છે ને એ તો પોતાના આહુડા પી જાય છે, એ કોઈને કહી નથી શકતો, કોઈ પાસે જઈને રોઈ નથી શકતો. એટલે મારી બે વિનંતી છે કે બાપ, માને તમે બે શબ્દો કહેશો ને તો માં તમને માફ કરી દેશે, પણ બાપનો જે અંદરનો આત્મા છે ને એ તમને બદદુઆ દેશે અને એ બદદુઆ એવી લાગશે કે જિંદગીમાં તમે ક્યારે સુખી નહીં રહી શકો. એટલે મારી બે હાથ જોડીને વિનંતી છે બાપ, કે હંમેશા બાપ બાપને પ્રેમ કરજો. હા, ખોટું ન લગાડતો બાપ, બીજી વખત મને ટકોર કરવાનો મોકો ના આપતો. હા, કારણ કે અમે બે નાના હતા ત્યારે ભૂલું કરી જ છે, નાદાની થઈ જાય, પણ જ્યારે આપણે સમજણા થઈએ ને ત્યારે આપણે મા બાપને હંમેશા હાથમાં રાખવાના. આમ કે ઘેરો રે ઘેરો રે વડલો ને ઘેરી છાયડી રે લો, અરે ઘેરો વડલો ને ઘેરી છાયડી રે લો, અને ઘેરા રે કુટુંબમાં મારો બાપ જો, ઘેરા રે કુટુંબમાં મારો એ બાપ જો, શીતળ છાંયડો છે મારા બાપનો રે લો.
અરે શીતળ છાંયડો છે મારા બાપનો રે. કારણ કે આંગળી પકડી તી મારા બાપની રે. અરે આંગળી પકડી તી મારા બાપની રે લો. અને તેથી ચાલો હું તો ડગુ મગુ ચાલ રે, ચાલો હું તો ડગુ મગુ ચાલ રે, ઘેરા કુટુંબમાં શીતળ છાયડી રે લો. આખા કુટુંબની અંદર બાપ ન હોય ને એને કોઈ પૂછજો બાપ, કે જેની માથે બાપનો છાયો નથી એને કોક દી પૂછી જોજો કે બાપ વગર જીવવાનું કેટલું અઘરું હોય છે. કારણ કે માં છે ને એ તો તમારા ઝેરના ઘૂંટડા પી જાય. ઓ માં, ઓ માં, ઓ માં, ઓ માં, તું કિતની ભોલી હૈ. એટલું રાખો એટલે શબ્દ મારા બહાર ક્લિયર થાય. તું કિતની अच्छी है, प्यारी प्यारी है, हो माँ, ओ माँ, हो माँ, ओ माँ, दुख न लागी माँ तेरी अखियां, दुख न लागी माँ तेरी अखियां, मेरे लिए जागी है तू, मेरे लिए जागी है तू, सारी सारी रतिया मेरे हंसने पे, मेरे रोने पे तू बलिहारी है। हो माँ, ओ माँ, ओ माँ, ओ माँ, माँ बच्चों की जान।
होती है, माँ बच्चों की जान होती है। वो होते हैं किस्मत वाले, वो होते हैं किस्मत वाले, जिनकी माँ होती है। कितनी शीतल है, कितनी सरल है, प्यारी प्यारी है। हो माँ, ઓ માં, ઓ માં, ઓ માં. જગતમાં બધું વેચાતું મળી જાય બાપ, પણ મા બાપ ક્યારે